શ્રી રામ ફાઈનાન્સ લીમીટેડ માંડવી શાખાના ચેક રીટર્નના કેસમાં માંગરોળ તાલુકાના વાંકલ ગામના શૈલેષ દિલીપભાઈ ચૌધરીને એક કેસમાં 2 વર્ષની સખત સજા ફટકારતી નામદાર કોર્ટ. માંડવીમાં આવેલ શ્રી રામ ફાઈનાન્સ લીમીટેડ માંગરોળ ગામ વાંકલ ગામિત ફળિયાના રહેવાસી શૈલેષ કુમાર દિલીપભાઈ ચૌધરીએ હાઇપોથિકેશન કમ લોન એગ્રીમેન્ટ કરી વાહન ઉપર લોન મેળવી, ત્યારબાદ ફાઇનાન્સ કંપનીના હપ્તા નહીં ભરતા ઘણી મોટી રકમ ભરવા માટે બાકી રહી હતી. શ્રીરામ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા શૈલેષ ચૌધરીએ ભારતીય સ્ટેટ બેંક નાની નરોલી શાખાનો રૂપિયા 4 લાખનો ચેક આપ્યો હતો. ત્યારબાદ શ્રીરામ ફાઇનાન્સ લિમિટેડના એડવોકેટ મુકેશભાઈ ડી કટારિયા મારફતે બારડોલી મુખ્ય ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. આ કેસ ચાલી જતા બારડોલીના મુખ્ય ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબના આરોપીની ગેરહાજરીને ગંભીર નોંધ લઈ શૈલેષ ચૌધરીને દોષિત ઠરાવીને 2 વર્ષની સખત કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. Bureau report, Jansakshi news, Bardoli.